નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે આપણે જાણીશું કે યજ્ઞ યાગાદિ કાર્યોમાં કયા કયા દ્રવ્યની આહુતિ આપવાથી કયું કયું ફળ મળે છે. તો પહેલાં એનો શ્લોક શ્રવણ કરીએ, પછી એનો અર્થ સમજીએ. તિલાધિક્યે ભવેલ્લક્ષ્મીર યવાધિક્યે દરિદ્રતા ઘૃતાધિક્યે ભવેન્મુક્તિ સર્વસિદ્ધિસ્તુ શર્કરા. અર્થાત જો તલની આહુતિ વધારે માત્રામાં આપવામાં આવે તો લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે. યવાધિક્યે દરિદ્રતા એટલે કે યવની આહુતિ વધારે માત્રામાં આપવામાં આવે તો દરિદ્રતાની પ્રાપ્તિ થાય છે. ઘૃતાધિક્યે ભવેન્મુક્તિ એટલે કે ઘીની આહુતિ વધારે માત્રામાં આપવામાં આવે છે તો મુક્તિની પ્રાપ્તિ થાય છે. અને છેલ્લે કીધું સર્વસિદ્ધિસ્તુ શર્કરા, એટલે તમામ પ્રકારની સિદ્ધિઓની પ્રાપ્તિ માટે શર્કરા એટલે કે સાકરની આહુતિ આપવી જોઈએ. જય શ્રી કૃષ્ણ, હર હર.